સુરતના સારોલી વિસ્તારમાં હોટેલની આડમાં ચાલતા કૂટનખાના પર સારોલી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે દેહ વેપારમાં સંડોવાયેલી ચાર થાઈ યુવતીઓને મુક્ત કરાવીને ગ્રાહક અને સંચાલકની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ઉલ્લેખનીય છે કે હોટેલના રૂમમાં એસી સહિતની સુવિધા આપવામાં આવતી હતી. અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના સારોલી વિસ્તારમાં ચાલતા કૂટણખાના વિશે પોલીસને બાતમી મળતા પોલીસે રેડ કરી હતી. પોલીસે સારોલી ગામના ગેટ પાસે આવેલા ટાઈમ્સ ગેલેરિયામાં ઓમકાર હોટેલની આડમાં તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન હોટેલમાં કેટલીક વિદેશી મહિલાઓ પાસે દેહ વેપાર કરાવવામાં આવતો હતો. પોલીસે રેડ દરમિયાન ચાર વિદેશી થાઈ યુવતીઓને મુક્ત કરાવી હતી. સાથે જ પોલીસે હોટલના સંચાલક કિશન હીરાલાલ મહંતો અને ગ્રાહક સતીશ જયસુખભાઈ સુહાગિયા, રાકેશ વાડદોરિયા અને હોટેલ કર્મી તપન મોતીની ધરપકડ કરી છે. પોલીસે 66,000થી વધુનો મુદ્દામાલ કબજે કરીને હોટેલ માલિક સાગર અકબરીને વોન્ટેડ જાહેર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.